Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે પાણી પુરવઠા મંત્રીએ પાણી પુરવઠા દ્વારા બનાવવામાં આવતા કંપની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ કેટલા ગામોને પીવાનું પાણી મળશે અને એની ચકાસણી કરી હતી. Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ઊંડાણના ગામોમાં પીવાનું પાણી શુદ્ધ મળે એ માટે બોડેલી પાસેથી નર્મદા મેઇન કેનાલમાંથી પાણી ડુંગરવાટ ગામે સંપમાં લાવવામાં આવશે અને 56 ગામોનું પીવાનું પાણી છે એ ફિલ્ટરવાળું મળે તે માટેની સુવિધા ઊભી કરવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તેની નજીકમાં પાણી પુરવઠા મંત્રી kunvarji bavaliya દ્વારા કેનાલના ખાતમુહૂર્ત માટે આવ્યા હતા અને એઓની નજર આ કામગીરી ઉપર પડતા કામનું નિરીક્ષણ કર્યું હતું અને તમામ વિગતો નકશાની ચકાસણી પણ કરી હતી. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી, સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને આગેવાનો જોડાયા હતા. રિપોર્ટર રેહાન પટેલ, Chhota Udepur.